ચંદન કંકુ. ઢસાથી તો આપણે અત્યારે વી આવ્યા છીએ અને અત્યારે બેસી ગયા છીએ બપોર. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે જવાનું છે અમારે ઢસા. ઢસા બધી સામગ્રી લેવા જવાનું છે, કારણ કે પાશમ નજીક આવે છે એટલા માટે સામગ્રી બધી લેવા જવાનું હોય એટલા માટે ઢસા સામગ્રી લેવા જવાનું છે બધાય. અને પાશમની બધી વસ્તુ લેવા જવાનું છે. મારે જવાનું છે, મોટા ભાઈને જવાનું છે, મારા ભાભીને જવાનું છે, મારા મમ્મીને જવાનું છે. એટલે બે ટુ વ્હીલ લઈને જવાનું છે. તો હવે ઢસા જઈને જ મળ્યા કે હું હું બધી સામગ્રી લાવી છે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ઢસા પોગી ગયા છે ને ઢસા આવ્યા છે વાસણવાળાની દુકાને. અને દુકાને તો બધું છે ને દીવડાને એવું બધું લેવાનું છે, કારણ કે બેનું દીકરીને બધાને દેવાના હોય એટલા માટે. મારા મમ્મીની જો દીવડા જોવે છે, દયા ભાભીની બધાએ, કારણ કે છે ને લગભગ પાંચ દીવડા લેવાના છે, પાંચ કા છ, બહુ ખબર નથી, જોવે છે હવે નક્કી કરે પછી જોઈ. દીવડા લઈ લીધા અને હવે થાળીઓ લેવાની છે, કારણ કે વિધિમાં થાળીઓ પણ જોઈ કળપવા માટે. એટલે ચારથી ચાર નહીં પણ પાંચ થાળી લેવાની હોય, એટલે પાંચ થાળીઓને એવું બધું લેશે. અને બીજી ઘણી બધી નાની વસ્તુઓ બધી હોય, નાની મોટી વસ્તુ બધી હોય કે અહીંયા જો દાદા સમસ્યું ગણે છે, એ સમસ્યું લેવાની હોય, સમસ્યું, ગ્લાસ ને વાટકા એવું બધું લેવાનું હોય. ગ્લાસ એ જો આવડા આવડા ગ્લાસ લેવાના હોય વિધિમાં મેકવા હાટું. બધી પાંચ પાંચ વસ્તુ લેવાની હોય એટલા માટે તો પાંચ વસ્તુ બધા લઈ લે. લીલું ને લાલ બે.
બીજું કઈ
વાસણ ને એવું બધું લેવાઈ ગયું છે. અને દયા ભાભી ને મારા મમ્મી હાટું લેંકી લેવાની છે, એટલે લેંકી ને એવું બધું લેશે.
રૂમાલ લેવાના ત્યાંથી લઈ લે.
અને પછી કાંક નાના મોટી ઝીણી વસ્તુ બધી ઘર સામગ્રીની હોય એ લેતા હોય અહીંયાથી.
બધી સામગ્રી લેવાઈ ગઈ છે. હવે જો આ વિધિમાં કંકુ ને ચંદન ને પાંચ દાંતિયા ને પાંચ અરીસા ને એવું બધું લેવાનું હોય.
પાંચ દાંતિયા, પાંચ આભલા,
ને કટલેરી વાળાની દુકાને વી આવે છે ને કેવલની હાટું કોલગેટ લેવાની છે.
બીજું
કેવલ હાટું. એમ કે વાત કરી હતી કે ઢસા અમે આવ્યા છીએ બધી સામગ્રી લેવા પાશમની, તો એ તો બધી લેવા ગઈ છે ને અત્યારે લેવાનું છે બકાલું.
ખાલી પાણી આપણે ઉભા રહીને લસણ લે.
તો મારા મમ્મી ગયા છે બકાલું લેવા અને આ બે કાંક ચર્ચા કરે છે. શું લેવું છે?
લસણ લસણ ખાઈ.
લહણ. લહણ. મમ્મી આમ ગુવાર લેવા ગયા. તમે લહણ લ્યો બે જણા. લહણિયા જાઓ, તમે લહણ લ્યો. ઢસાથી તો આપણે અત્યારે વી આવ્યા છીએ અને અત્યારે બેસી ગયા છીએ બપોરા કરવા. બરોબર ને દયા ભાભી? શું છે આજ બપોરામાં?
ગુવારનું શાક, મગ, ગુવારનું મગનું શાક, રોટલી.
હે, ગુવારનું મગનું શાક છે, લીલા ઓળા લાવ્યા છે.
તાર ભાખરી ખાઈ
ભાખરી તમન્ના ને આપો કા તમન્ના દીદી?
કાર કાંઈ
આને હાળવર હોય બધું.
મામા
અને જાહલબેન હુતા છે, મનોજભાઈ શીંગ ખાતા ખાતા ખાય છે.
હા રે, પણ એમ છે, લઈ લે.
અને ગુવાનું શાક કેમ એવું બળી ગયેલું એવું થઈ ગયું છે? બળી ગયું છે.
ઈ પણ દેખાડવાની જરૂર નથી.
હું ભાભી, ગુવાનું શાક બળી ગયેલું જ છે રીતસર નું. આ કાળી શીંગું જો બધા જોઈજો,
આ તે પણ બળી ગયું, શું છે? હા.
ગો
બાળ નાખ્યું વાતુમાં ને વાતુમાં.
આપણે કઈ ન ખાય,
બા મને દઈ ના
હે, મને આવડતું નથી
આપણે કઈ ન
ઓલામાં
બધું આવડે, બોલતા કેમ આવડે?
બોલતા, તો એક્સપર્ટ છું બોલવામાં તો હું.
તો નાખી દે.
કોમેન્ટ કરી દેજો કે બોલવામાં હું એક્સપર્ટ છું કે નહીં.
દહીં ખાવું તો મેળવી દેવાય.
અને ગુવાનું શાક હકીકતે બળી ગયું છે.
મમ્મી સાંજે, મમ્મી આ સાંજે દહીં મેળવી દેજો હો.
રાનભાઈ ઘરે
ભાભી કુકર દેખાડો તો, કેવલા કુકર દેખાડ.
બળી ગયું લે, પણ એમાં ને બધાને હું દેખાડવાનું?
આજે દહીં મેળવી દેજો.
મો
સાઈઝ નાખો આખો ગ્લાસ.
એક ઓલો લે, એક
હું બા कुछ बोलिए हमारे लिए, कुछ બે શબ્દ બોલીએ.
પત્તે ઠોક્યા કરે એમ.
अच्छा अच्छा अच्छा,
મને એમ
इसके लिए दो शब्द यही है।
यही है.
બાને શાક દઈ ગયો ને તમારે
અલે બા, બળી ગયેલા ગુવારનું શાક.
એમ લસણ કોલમ બેન તે
હા, હું તમને દીદી હાલે તો કાંઈ વાંધો નહીં, જો બધા બપોરા કરવા બેઠા છે તો નિરાતે હવે બધા બપોરા કરી લ્યો.
અમાર હાલે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
બન્યા રહેજો.
તને કીધું બોલવાનું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
હા, બન્યા રહેજો.
ઢસાથી બધી વસ્તુ લઈને વહી આવ્યા છીએ અને અત્યારે જો ઘઉંનો ઢગલો કર્યો છે મારા ભાભીએ, કારણ કે છે ને ઘઉં હમા કરાવવાના છે, પછી ઘંટીએ દળાવા જવા મૂકવાના છે. કા કેવલભાઈ
રસ્તા જાય નથી ને.
ખોટાડા તને લઈને જ ગયા, અમે ભૂલીને વૈયા ગયા.
રાહુલ
અને જો દાદા દીકરી બે રમે છે. કા જાહલ, જય દ્વારકાધીશ કહી દે બધાને.
રામ રામ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવ હવ
હાથ દેજો અહીંયા, હાથ દેજો.
આમ બ્લોગ પૂરો કરવાનો કા હજી વાર છે. કા તમન્ના બેન? મારા મમ્મી સલાખા બનાવે છે, હમા કરવાના છે, પછી અમારે જવાનું છે દળાવા. અને મારા ભાભી બનાવે છે ગરમા ગરમ ચા. ચા બનાવે છે. કોની હાટું બનાવે છે?
તમારા ભાઈ હાટું, મારે હાટું.
ઠીક એવું છે.
તમે કઈ પીતા નહીં,
ના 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 ના
તમે બાયતેલા છો.
હા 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 હા
લીંબુ ન
સામા કેવું લાગે નાખો
એ બકડી.
તો કાંઈ વાંધો નહીં, એ બનાવે છે ચા, તો ભલે ચા બનાવતા. અને આપણે હવે દવણા ને બધું હમું થઈ જાય ને પછી પાછા દવણા મૂકવા જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
કેટલા?
પચાસ રૂપિયા કીધા ને.
હા,
થાળીના પસા કે આમ આમ આખા આ નહીં, દક્ષા હારું લાવે ઈ સાઠ રૂપિયા, એટલે પંચાવન હારું પચાસ.
હા, આ ક્યાં સાઠ રૂપિયા? હા, નહીં, આ પંચાવન રૂપિયા.
રસ્તાથી બધી સામગ્રી લઈને વ્યાવ્યા છીએ ને અત્યારે આપણે ઘરે વ્યાવ્યા છીએ અને તમન્ના બેન જાહલને રમાડે છે. કા તમન્ના?
હે જાહર, એ જાહુ જહુ, તને જહુ છે.
લે જા જહુ
મને કહું કે સા સાહર.
અહીંયા જાહલને રમાડે છે અને અહીંયા આ ગરમ પાણી કરે છે અને અહીંયા દયા ભાભી રસોઈ બનાવે છે.
એ જાહેર.
શું બનાવો દયા ભાભી? ભાખરી. ભાખરી બનાવો છો એમને? તો કાંઈ વાંધો નહીં, દયા ભાભી મસ્ત ગરમા ગરમ ભાખરી બનાવે છે. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.